તમારી આસપાસના પંખીઓને દાણા નાખો છો? જો તમે દાણા નાખતા હો તો તમે જોયું હશે કે દાણા નાખતાની સાથે જ બધા પક્ષીઓ પોતપોતાના માળા છોડીને ચણવા આવી પહોંચે છે. તેમને દાણા ચણતા જોઈ એક અનેરો જ આનંદ આવે છે, કેમ ખરું ને? તો ચાલો આવો જ આનંદ વ્યક્ત કરતું આવો પારેવા નામનું ગીત સાંભળીએ.
આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટડા મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટડા મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબરબાઈ કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબરબાઈ કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે.